નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓસીસી ના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને તે આપણા ઓસીસી ના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમાંથી તમારો મનપસંદ સબ્જેક્ટ એટલે કે ગણિત વિષય, અને જે તમને અઘરો પણ લાગે છે અને જે તમને સહેલો પણ લાગે છે, તો તેનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે આગળ વધીએ. પણ આગળ વધતા પહેલા ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો, તો અમને પણ મોટિવેશન મળી રહે ને મજા આવી જાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો એક એક બાબત ઉપર આપણે આગળ વધીએ. આ વિડીયોની અંદર આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર પાંચ અને પ્રકરણ નંબર પાંચની અંદર જબરજસ્ત માહિતી તમારા માટે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ હજુ સુધી તમે લોકોએ મેળવવું ન હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને ત્યાંથી તમે ઓર્ડર કરશો ને તો તમને ફ્રી હોમ ડિલિવરી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, જે પ્રાઇઝની અંદર અસાઇનમેન્ટ છે તે પ્રાઇઝમાં જ તમને લોકોને ઘર બેઠા ફ્રી હોમ ડિલિવરી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં લઈ લેજો, વિભાગ બી પ્રકરણ નંબર પાંચ રેડી. અને પ્રકરણ પાંચની અંદર તમારા માટે પહેલો જ દાખલો જે આપેલો છે, આપેલ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય, એસી આ એ થી સી નું માપ અને બી થી ડી નું માપ સમાન હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી થાય. જો બહુ સહેલામાં સહેલી વસ્તુ છે. પેલું એસી બરાબર શું થઈ ગયું તમને લોકોને આપેલું છે, બીડી આપેલું છે. તો અહીંયા શું થઈ ગયું, એ એસી બરાબર બે માપ થઈ જશે. કયા કયા? તો કે એબી પ્લસ બીસી. આ એ થી સી નું માપ છે ને, એ બી અને બીસી નો સરવાળો છે, અને બી થી ડી નું માપ જે આપેલું છે એ બીસી અને સીડી નો સરવાળો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા માટે થઈ ગયું, જેની અંદર તમને અહીંયા બતાવેલું છે કે એબી પ્લસ બીસી એ એસી ને બંધ બેસતી છે અને તે જ રીતે બીસી પ્લસ સીડી એ બીડી ને બંધ બેસતી છે. રેડી? તો આથી આપણા માટે શું થઈ ગયું, તો કે બંને બાજુથી આપણે બીસી બીસી શું કરી દેશું, બાદ કરી દેશું. અને બાદ ન કરીએ ને તો આને ઉડાડી દેશું, તો અહીંયા તમારા માટે શું થઈ જશે, એબી બરાબર સીડી તમારો જવાબ આવી જશે. તો આ એબી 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 કેન્સલ થઈ જશે. સરખામાંથી સરખું બાદ કરતા આપણને સ્વયં સિદ્ધ સત્ય ત્રણ મુજબ અહીંયા બીસી બીસી શું થઈ જશે, તો કે તમારા માટે કેન્સલ થઈ જશે, ઉડી જશે, અને એબી બરાબર શું તમને મળી જશે, એબી બરાબર સીડી તમને લોકોને જે સાબિત થાય છે. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સી એ એબી નું મધ્ય બિંદુ છે તથા ડી એ એસી નું મધ્ય બિંદુ છે. તો અહીંયા તમને લોકોને સાબિત કરો કે એડી બરાબર વન બાય ફોર એબી તમારા માટે થાય છે. તો આ જે બાબત તમને લોકોને આપેલી છે એમાં તમને લોકોને કીધું છે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સી એ એબી નું મધ્ય બિંદુ છે, તો એના માટે સી એ એબી નું મધ્ય બિંદુ છે. આથી શું થઈ જશે આપણા માટે? તો કે એસી બરાબર સી બી, આ આપણા માટે થઈ જશે. એસી બરાબર સીબી, આ બે માપ થઈ ગયું. ત્યારબાદ આપણા માટે શું થઈ ગયું? તો કે આપણા માટે બીજું પરિણામ આપેલું છે ને એ જોઈએ. તો કે ડી એ ડી એ કોનું? તો કે એસી નું મધ્ય બિંદુ છે. રેડી? ડી એ એસી નું મધ્ય બિંદુ છે. તો અહીંયા આપણા માટે થઈ જશે એડી, એડી બરાબર ડીસી આપણા માટે થઈ જશે. એડી બરાબર શું થઈ ગયું આપણા માટે? ડીસી. તો અહીંયા તમારા માટે માપ જે છે તમને લોકોને બતાવેલા છે એ સમાન માપ તમને લોકોને અહીંયા જણાય છે. તો હવે આપણે અહીંયા બે પરિણામનો ઉપયોગ કરીને કામ કરીશું. તો ઉમેરીશું, સરખામાં સરખું ઉમેરીએ તો પરિણામ કેવું મળે? બંને પરિણામ સરખા જ મળે. આ પરિણામને ધ્યાનમાં રાખીને આપણે લોકો અહીંયા કામ કરીશું. તો એડી બરાબર તમારે લોકોએ ચાર એબી લાવવાનું છે. તો હવે શું થઈ ગયું આપણા માટે? એસી માટે આપણે લોકો જોઈએ તો અહીં એસી બરાબર શું થઈ જાય છે? તો કે એસી બરાબર એડી પ્લસ ડીસી, અને એ બંને માપ સમાન છે એટલે તમે એના માટે એસી બરાબર શું લખી શકો? એસી બરાબર અહીંયા તમે લોકો લખી શકો A D plus A D plus A D, આવું તમે લખી શકો. અથવા તો તમે પરિણામ ઉપરથી પણ ચેક કરી શકો. તો પરિણામ ઉપરથી આપણે ચેક કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે એડી પ્લસ એડી જે માપ થઈ ગયું એના પરિણામ આપણે લખાવીને પછી ચેક કરાવી લઈએ. તો અહીંયા તમારા માટે થઈ ગયું એસી બરાબર ટુ એડી થઈ જશે. કેટલું થઈ ગયું? એસી બરાબર ટુ એડી થઈ જશે. તેમજ તેમજ અહીંયા એસી બરાબર સીબી બરાબર ટુ એડી થઈ ગયું. એસી બરાબર સીડી બરાબર કેટલું થઈ જશે? ટુ એડી થઈ જશે. તો હવે આપણે શું કરશું આની અંદર? તો કે બંને માપ તો સમાન જ છે. હવે આપણે અહીંયા તમારા માટે કરીશું વિદ્યાર્થી મિત્રો કે A C plus A C plus C B બરાબર અહીંયા શું થઈ જશે? એ બી આપણા માટે થઈ જશે. એસી પ્લસ સીબી બરાબર શું થઈ ગયું? તો કે એ બી થઈ ગયું. હવે એ બી બરાબર કેટલા છે? તો કે two A D plus two A D બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે એ બી થઈ ગયું. હવે અહીંયા આપણા માટે થઈ જશે ચાર એ ડી બરાબર એ બી થઈ ગયું. ચાલો, સરખા મતલબમાં અહીંયા તમારા માટે એડી ને કરતા બનાવો તો એ બી ના છેદમાં કેટલા થઈ જાય છે? તો કે ચાર, જેને આપણે વ્યવસ્થિત રીતે લખીએ તો એડી બરાબર one upon four A B તમને લોકોને જવાબ તરીકે મળી જાય છે. તો અહીંયા તમે લોકો સરખાને સરખા વડે ભાંગવા ભાંગતા અથવા બરાબરની બંને બાજુએ સરખાને સરખા વડે ભાંગતા તમારો જવાબ તમને લોકોને પ્રાપ્ત થાય છે, જે સાબિત થાય છે. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને આપેલું છે એ પ્રમાણે ખૂબ સરસ મજાની માહિતી ધોરણ નવની અંદર ગણિત વિષયની અંદર જો તમે નબળા હો અથવા તો તમે સારામાં સારા ગુણ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ ધોરણ નવ માટેની આવી ગઈ છે. તેની અંદર તમારે માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં આખા વર્ષ માટે રેકોર્ડેડ લેક્ચર તમને અવેલેબલ થઈ જશે. ડાઉટ સોલ્વિંગ માટે લાઈવ ક્લાસ હશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, સુપર ક્વોલિટીની અંદર પીડીએફ, ભરપૂર પીપીટી તમને લોકોને એનિમેશનથી ભરપૂર હશે, સાથે સાથે એમસીક્યુ ટેસ્ટ હશે અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે. વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં અને જોડાઈ જજો. ઘણા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી અહીંયા જોરો શોરોમાં શરૂ થઈ ગઈ છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. સમાંતર રેખાઓ, એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદે નહીં તે તો તેમને સમાંતર રેખાઓ તરીકે ઓળખવામાં આવે છે. ચોરસ, જેની ચારેય બાજુઓ એકરૂપ હોય તથા ચારેય ખૂણાઓ એકરૂપ હોય તેવા ચતુષ્કોણને ચોરસ તરીકે ઓળખવામાં આવે છે. બહુ સહેલામાં સહેલી વ્યાખ્યા છે તમારા માટે. સમાંતર રેખાઓ એક જ સમતલમાં આવેલી હોય, ક્યારેય એકબીજાને છેદતી ન હોય, એટલે કે પરસ્પર એકબીજાને છેદતી ન હોય તેવી રેખાઓને શું કહેવામાં આવે છે? સમાંતર રેખા. અને ચોરસની વ્યાખ્યા પણ એટલી જ મસ્ત છે. ચાલો ચોથા નંબર ઉપર એસ એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી બિંદુઓ એ અને બી ની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર વન બાય ટુ એ બી છે. આકૃતિ દોરીને તેને સ્પષ્ટ કરવાનું છે. તો ચાલો એસી બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે બીસી તમને આપેલું છે. તો બંને બાજુ આપણે લોકો એસી એસી ઉમેરી દેશું તો આપણા માટે થઈ જશે એસી પ્લસ એસી બરાબર બીસી પ્લસ એસી. તો બંને બાજુ સરખું ઉમેરતા સ્વયં સિદ્ધ સત્ય તમારું બે, બંને બાજુ સમાન સંખ્યા ઉમેરતા તમારા માટે સમાન મૂલ્ય જ પ્રાપ્ત થાય છે. તો અહીંયા એસી એટલે ટુ એસી બરાબર અહીંયા એબી થઈ જશે, કારણ કે એબીસી પ્લસ એસી એટલે એબી થઈ જશે, જેમાં સ્વયં સિદ્ધ સત્ય તમારું ચાર બંધ બેસતું છે. તો અહીંયા તમારા માટે થઈ ગયું વન બાય ટુ કૌંસમાં ટુ એસી બરાબર વન બાય ટુ અહીંયા કૌંસમાં એબી થઈ જશે. તો હવે બે બે અહીંયા ઉડી જશે તો એસી બરાબર આપણને કેટલા પ્રાપ્ત થઈ ગયા? એસી બરાબર વન બાય ટુ એબી પ્રાપ્ત થઈ જાય છે, જે આપણને સાબિત થાય છે. ઓકે, મસ્ત મજાનો દાખલો હતો. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જો તમે લોકો વિડીયો સ્વરૂપે તો અત્યારે નિહાળી રહ્યા છો. તમારા લોકોને પીડીએફ ફોર્મેટની અંદર જો જરૂરી હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરની અંદરથી, જ્યાંથી તમને લોકોને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી અને સોલ્યુશન મેળવવા માટેની લિંક પણ તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એટલે અટવાવાની ક્યાંય જરૂર છે નહીં. ચાલો નેક્સ્ટ માહિતી જોઈએ તો કે અહીંયા તમને લોકોને નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. લંબ લંબ રેખાઓ, જે બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે તેને લંબ રેખાઓ તરીકે ઓળખવામાં આવે છે. અને વર્તુળની ત્રિજ્યા, વર્તુળના કેન્દ્ર અને પરિઘ પરના કોઈ પણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે અત્યારે જ ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું વોટ્સઅપ ગ્રુપ જે છે મસ્ત મજાનો, ઘણા વિદ્યાર્થીઓ એમાં જોડાયેલા છે, તો તમે પણ જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે અને કોર્સને લગતી માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ વિભાગ બી ના પ્રકરણ નંબર પાંચના સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. સંપૂર્ણ રીતે તમારો વિભાગ બી અહીંયા પૂર્ણ થાય છે. પ્રકરણ છ નું સોલ્યુશન પણ ઓલરેડી આવી ચૂક્યું છે. તો હવે મળીશું સેક્શન સી ના સોલ્યુશન સાથે, નવી ઉમંગ સાથે. ચાલો રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.